બંગાળની ખાડીના દરિયાઈ કાંઠાના વિસ્તારો અને હિન્દ મહાસાગરથી અરબ સાગરના દરિયામાં ફરી એકવાર નવા નવા વાવાઝોડા સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ અત્યારે બંગાળની ખાડીના વિસ્તારથી ગુજરાતના તટીય વિસ્તારોથી લઈને દક્ષિણીય ભારતના વિસ્તારો સુધી સિસ્ટમનો મજબૂત ઘેરાવો બનાવી રહેલી જોવા મળી રહી છે. આવનારી કલાકોમાં હૈદરાબાદના વિસ્તારથી લઈને સોલાપુરના વિસ્તારમાં, તળાઈના વિસ્તારથી મુંબઈના વિસ્તારથી કોલકાતાપુરના વિસ્તારોની અંદર, આમ મધ્ય ભારતના વિસ્તારથી દક્ષિણીય ભારતના તટીય વિસ્તાર સુધી ઘેરાઈ રહેલા સિસ્ટમના મજબૂત ઘેરાવાની સાથે વધી રહેલા ચોમાસાની અસરોને લઈને મુંબઈ, બેંગલુરુના વિસ્તારોની અંદર અને વિશાખાપટ્ટનમને ભુવનેશ્વરના વિસ્તારમાં જળબંબાકાર વરસાદ વરસવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. સિસ્ટમની ધીમી અસર હવે ગુજરાતના વિસ્તારો ઉપર પણ પોતાનું દબાણ દર્શાવતી જોવા મળી રહી છે. નવી સિસ્ટમની અસરને લઈને ગુજરાતના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારમાં અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનો અત્યારે સીધા જ ગુજરાત સાથે અથડાતા જોવા મળી રહ્યા છે. તમે લાઈવ જોઈ શકો છો, ઓમાનના દરિયાઈ કિનારાના વિસ્તારો, પાકિસ્તાન, અફઘાનિસ્તાનથી લઈને અરબ સાગરમાંથી આવી રહેલા ભેજયુક્ત પવનની દિશા હાલ ગુજરાત તરફ ફંડોવાતી જોવા મળી રહી છે, જેને લઈને ગુજરાતની અંદર પવનની ઝડપ આગામી બે દિવસોની અંદર પાંત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવન સતત ફૂંકાતો જોવા મળવાનો છે. આમ રાજ્યની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે ફરી એકવાર વાદળ છવાયું વાતાવરણ ગુજરાતની અંદર મંડરાતું જોવા મળવાનું છે. વધી રહેલા પવનોની તીવ્રતા અને વાદળ છવાયા વાતાવરણની અસરના કારણે કચ્છનો વિસ્તાર, સૌરાષ્ટ્રના પંથકથી દક્ષિણીય ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારથી ઉત્તરીય ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં આવનારી ત્રણ કલાકની અંદર સિસ્ટમનું પરિભ્રમણ તીવ્ર બનીને અસર દર્શાવતું જોવા મળવાનું છે. તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર ભયંકર હલચલ સક્રિય બનીને સિસ્ટમ લો પ્રેશરના એરિયામાંથી હવે ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થતી જોવા મળી રહી છે. રાજસ્થાનના વિસ્તારોની અંદર પણ મિની વાવાઝોડું બનવાની અત્યારે તૈયારી કરતું જોવા મળી રહ્યું છે, જેના કારણે ઉત્તરીય ભારતના ભેજયુક્ત ઠંડા પવનો આગળ વધીને ગુજરાતની અંદર ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓથી લઈને કચ્છના વિસ્તારમાં આ નવી નવી સિસ્ટમ પોતાનું અસર દર્શાવતી ગુજરાતમાં જોવા મળી રહી છે.
મુંબઈના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પણ નવી સિસ્ટમનું પરિભ્રમણ અત્યારે સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. મુંબઈની અંદર પાછલા ચોવીસ કલાકની અંદર જળબંબાકાર વરસાદ વરસેલો જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓની અંદર પણ પાછલી બાર કલાકની અંદર મેઘમહેર જોવા મળી રહી છે અને હાલ અત્યારે ચોમાસું મદુરાઈ બેંગલુરુના વિસ્તારથી બેંગલવીના વિસ્તારો સુધી પહોંચેલું જોવા મળી રહ્યું છે. આગામી પાંચ દિવસોની અંદર આ ચોમાસું મુંબઈના વિસ્તારોની અંદર દસ્તક આપશે અને મુંબઈ પછી ચોમાસું આગળ વધીને દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પંદર તારીખથી આવનારી વીસ તારીખની અંદર ચોમાસું ગુજરાતની અંદર દસ્તક આવે તેવી પણ ચોમાસાને લઈને ગુજરાત માટે આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ચોમાસા પહેલા પ્રી મોન્સૂન એક્ટિવિટીને અસરના કારણે અત્યારે ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગની આગાહીને અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે રાજ્યની અંદર આગામી પાંચ દિવસોની અંદર હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહ્યું છે. જે પછી વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતની અંદર ધૂમ મટાવવા માટે શરૂ થતો જોવા મળવાનો છે. પંદર તારીખથી લઈને આવનારી ત્રીસ તારીખની અંદર ચોમાસાની એન્ટ્રી અને સક્રિય બની રહેલી નવી નવી સિસ્ટમોની અસરને લઈને ગુજરાતની અંદર ચોતરા કાઢી નાખે તેવો ભારે વરસાદ ખાબકતો જોવા મળવાનો છે. પરંતુ આવનારી બાર કલાકની અંદર દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને પણ નવી આગાહી કરવામાં આવી રહી છે. નવી આગાહીને લઈને કયા કયા જિલ્લાઓની અંદર વરસાદની શક્યતા રહી છે અને હાલ લાઈવ સિસ્ટમનું અપડેટ ગુજરાતની અંદર કેવું રહ્યું છે તેની માહિતી મેળવીએ તો સિસ્ટમની અસરો સૌથી વધારે મુંબઈના વિસ્તારમાંથી આગળ વધીને દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર સિસ્ટમનું પરિભ્રમણ અત્યારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. વધી રહેલા સિસ્ટમના દબાણના ભાગરૂપે જાંબુસરના ક્ષેત્રથી કરજણના પંથકોમાં, ડભોઈના દરિયાઈ કિનારાના વિસ્તારથી લઈને સિનોર, ભરૂચ અને દહેજના દરિયાઈ કાંઠાના બંદરના વિસ્તારોની અંદર અત્યારે હલચલ વધતી જોવા મળી રહી છે. તેવી જ રીતે ડેડિયાપાડાના વિસ્તારથી ઉમરપાડા, વાંકલના ક્ષેત્રથી કોસંબાના વિસ્તારોની અંદર અને સુરતના પંથકથી લઈને બારડોલી વ્યારાના વિસ્તારમાં, નવસારીથી બિલીમોરાના ક્ષેત્રોની અંદર અને વલસાડના પંથકથી આહવાનો વિસ્તાર, સાપુતારાના વિસ્તારથી વલસાડ અને વાપીના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના સદાબહાર લીલાછમ જંગલોવાળા વિસ્તારોની અંદર આવનારી બાર કલાકની અંદર વરસાદ ફરી એકવાર ગુજરાતની અંદર આંધી તુફાન વંટોળ સાથે ધૂમ મચાવતો જોવા મળવાનો છે. દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે નવી નવી સિસ્ટમની અસરને લઈને શિયર ઝોનના મજબૂત ઘેરાવા દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તાર ઉપર ઘેરાયેલા જોવા મળી રહ્યા છે.
આમ દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર આજથી આગામી પાંચ દિવસોની અંદર, જેમાં પણ ખાસ કરીને ભરૂચના વિસ્તારથી નર્મદાના ક્ષેત્રોની અંદર, સુરતના વિસ્તારથી તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાની અંદર આગામી પાંચ દિવસોની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસવાની નવી આગાહી કરવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના તટીય વિસ્તારો ઉપર પણ અત્યારે હલચલ વધતી અને સિસ્ટમનું દબાણ જોર પકડતું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અરબ સાગરના દરિયામાંથી ભેજયુક્ત પવનો આગળ વધીને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોની અંદર આ પવનો અત્યારે ટકરાતા જોવા મળી રહ્યા છે. ટકરાઈ રહેલા તોફાની પવનની અસરને લઈને ભાવનગરના ક્ષેત્રથી ખડસલિયાના પંથકોની અંદર, તળાજાના વિસ્તારથી લઈને મહુવાના પંથકમાં, રાજુલાના વિસ્તારથી લઈને ઉનાનો વિસ્તાર, કોડીનારના ક્ષેત્રથી વેરાવળના વિસ્તારોની અંદર અને માંગરોળના ક્ષેત્રથી લઈને કડાચના વિસ્તારમાં, કેશોદના પંથકથી જૂનાગઢ, વિસાવદર, ધારીના વિસ્તારથી તુલસીશ્યામ, બગસરાના ક્ષેત્રોથી લઈને પોરબંદરના વિસ્તારોની અંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલના ક્ષેત્રથી લઈને અમરેલીના જિલ્લાની અંદર પણ અત્યારે ભયંકર હલચલ સાથે વાદળ છવાયું વાતાવરણ મંડરાતું જોવા મળી રહ્યું છે. ભાનવડના વિસ્તારથી લાલપુર, કાલાવડના વિસ્તારથી ખંભાળિયા, ચીખલીના વિસ્તારથી ભાટિયા અને દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રોથી લઈને ઓખા બંદરની અંદર પણ અત્યારે સિસ્ટમની ગતિવિધિ તીવ્ર બનતી જોવા મળી રહી છે. રાજકોટના ક્ષેત્રથી લઈને ચોટીલાના વિસ્તારોની અંદર અને કાલાવડના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું જોર વધતું જોવા મળી રહ્યું છે. ધારી, સાવડી, મોરબીના વિસ્તારથી વાંકાનેર, થાન અને ચોટીલાના વિસ્તારોની અંદર પણ સિસ્ટમની ગતિવિધિઓ તીવ્ર બનતી જોવા મળી રહી છે. આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં આંધી, તુફાન, વંટોળ અને તોફાની પવનોની તીવ્રતા વચ્ચે સતત જોર ગુજરાત ઉપર વધતું જોવા મળવાનું છે. ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોમાં હાલ સિસ્ટમની ગતિવિધિઓ તીવ્ર બનતી હોવાના કારણે અત્યારે તોફાની પવનની અવરજવર સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર વધારે જોવા મળી રહી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર તટીય વિસ્તારો, જેમાં ભાવનગરના દરિયાઈ કિનારાના વિસ્તારથી અલંગના વિસ્તારમાં, મહુવાના વિસ્તારથી અમરેલીના જિલ્લાની અંદર અને ગીર સોમનાથથી ઉના અને વેરાવળના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં આવનાર ત્રણ દિવસની અંદર હજી પણ વરસાદની મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તો મધ્ય ગુજરાતના પણ ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર હવામાનની અંદર ધીમી ગતિએ પલટાવની શક્યતા અને હળવી શરૂઆત અત્યારે જોવા મળી રહી છે. બદલાઈ રહેલા મોટા હવામાનને લઈને દાહોદના સરહદીય જિલ્લાઓથી લઈને છોટાઉદેપુરથી લઈને મહીસાગરના વિસ્તારોની અંદર વાદળ છવાયું વાતાવરણ અત્યારે ગુજરાતમાં મંડરાયેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે લુણાવાડાના ક્ષેત્રથી લઈને ગોધરાનો વિસ્તાર, બોડેલીના ક્ષેત્રથી લઈને ખેડા, પંચમહાલ, મહીસાગર, વડોદરાના વિસ્તારથી નડિયાદનો વિસ્તાર, ખંભાતના ક્ષેત્રથી ધોળકા અને અહેમદાબાદના જિલ્લાઓની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં આવનારી ત્રણ કલાકની અંદર આંધી, તુફાન, વંટોળ અને વીજળીના ચમકારાની સાથે મેઘરાજાની સવારી મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ પોતાની અસર દર્શાવતું હોય તેમ વરસાદની શક્યતા મધ્ય ગુજરાતના જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહી છે.
કચ્છના વિસ્તારો તરફ જો આપણે આગળ વધીએ તો કચ્છની અંદર પણ અનેક તાલુકા અને જિલ્લાઓની અંદર અત્યારે હળવા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. જેમાં પણ કચ્છના દરિયાઈ કાંઠાના વિસ્તારો, જેમાં લખપતના ક્ષેત્રોથી નળિયા, માંડવીના વિસ્તારથી ગાંધીધામ, રાપરના ક્ષેત્રથી બાડેલી અને ખાવડના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર અત્યારે કચ્છ ઉપર પણ વાદળ છવાયું વાતાવરણ મંડરાતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ગુજરાતની અંદર પાછલા બે દિવસથી હળવી ગરમી વધતી હોય તેવા પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે પાંત્રીસ ડિગ્રીથી ચાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર એટલે કે ગરમી ગુજરાતની અંદર પડતી જોવા મળી શકે છે, જેના કારણે બફારાનું પ્રમાણ પણ ધીમી ગતિએ ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે ધીમી ધારે હળવો વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. થરાદના ક્ષેત્રોથી પાલનપુર, ખેડબ્રહ્માના ભિન્ન ભિન્ન પંથકોથી લઈને રાધનપુરના વિસ્તારમાં, મહેસાણાથી હિંમતનગરના વિસ્તારોની અંદર પણ હળવા પલટાવની સાથે વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આગામી ત્રણ કલાકની અંદર સતત મોટા પલટાવ ગુજરાતમાં આવતા જોવા મળી શકે છે. તોફાની પવનોની તીવ્રતા અને વધી રહેલી સિસ્ટમની ગતિવિધિઓને લઈને સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોની અંદર હલચલ સક્રિય થવાની સાથે કમોસમી વરસાદ અને માવઠાનું મોટું સંકટ ગુજરાતમાં વધતું જોવા મળી રહ્યું છે. ખાસ તારીખો યાદ લખી લેજો. પંદર તારીખથી લઈને આવનારી વીસ તારીખમાં ગુજરાતમાં અતિ ભયંકર વરસાદનો મોટો ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે.